નમસ્કાર દોસ્તો, ગુજરાતી સાહિત્ય આપણે જે આજે ત્રીજો ભાગ છે એ કન્ટિન્યુ કરવાનો છે. એની પહેલાં આપણે જે જોયું હતું મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય, 11મી સદીથી ગુજરાતી સાહિત્યની શરૂઆત થઈ છે અને 1852 કે 50 સુધી આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય ભણવાનું છે. એમાં પણ આપણે જે જોયું હતું એ રાસયુગ, હેમયુગ, પછી આ છે નરસિંહ યુગ અને પછી આ છે પ્રેમાનંદ યુગ. તો આપણે જે આજે ચર્ચા કરવાની છે આજે રાસયુગ અથવા તો હેમયુગ. રાસયુગ કેમ? કેમ કે રાસ ને બધું આ યુગમાં હતું અને હેમયુગ એટલા માટે કે હેમચંદ્રાચાર્ય પણ આ યુગમાં હતા. શરૂઆત હેમચંદ્રાચાર્યથી થઈ હતી, તો હેમયુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. 11મીથી 14મી સદી, તો આપણે આની આજે શરૂઆત કરવાના છીએ. તો ગુજરાતી સાહિત્યનો આજે ત્રીજો ભાગ, ચલો શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આપણે જે આજે વાત કરવાની છે એ હેમયુગ અથવા તો રાસયુગ અથવા તો એનું બીજું નામ શું છે? હેમયુગ. તમે પણ મિત્રો સાથે સાથે લખતા રહેજો, જેથી તમારી પણ એક નોટ બની જાય. હવે આપણે જે હેમયુગ અને રાસયુગની વાત કરવાની છે તેનો સમયગાળો આપણે પહેલાં પણ વાત કરી હતી કે 11મી સદીથી લઈને, 11મી સદીથી તે કઈ સદી? તો 14મી સદી સુધી. 14મી સદી સુધી, 14મી સદી સુધી કયો રહ્યો? તો રાસયુગ અથવા તો હેમયુગ કહેવાય છે ગુજરાતી સાહિત્યમાં. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં પહેલા શરૂઆત રાસયુગ અથવા તો હેમયુગ, 11મી સદીથી 14મી સદી સુધી. હવે તેમાં પણ મિત્રો બે ભાગ આવે છે. બે ભાગ એટલે એમાં જૈન સાહિત્યકારો હતા, તો જૈન સાહિત્યકારો, અને બીજા હતા જૈનેતર, જે જૈન ના હોય તેવા, તો એમને કહેવાય છે જૈનેતર, જૈનેતર સાહિત્યકારો. હવે જે જૈન ઋષિ, જે જૈન હતા, જૈન મુનિઓ હતા, એ જે એમણે જે પણ લખ્યું છે એ જૈન સાહિત્યકારોમાં આવે છે, સાહિત્યકારો. તો એમાં જૈન સાહિત્યકારોમાં આપણે જે મુખ્ય મુખ્ય છે એમનું જ જોવાનું છે, કેમ કે એ જ પૂછાય છે. એમનું સાહિત્ય, એમનું નામ અને એમની સાહિત્ય કૃતિ જે છે તે. તો જે સાહિત્યકાર છે એમનું પહેલું નામ સાથે મિત્રો તમે લખતા લેજો, શાલીભદ્રસુરી. શાલીભદ્રસુરી. આ થોડા જે જૈન સાહિત્યકારો છે નામ થોડાક એવા જ છે મિત્રો, પણ ચિંતા ના કરશો, થોડાક જ છે. તો એમણે લખ્યું હતું ભરતેશ્વર બાહુબલી રાસ. ભરતેશ્વર બાહુબલી રાસ. ગુજરાતી સાહિત્યની પ્રથમ કૃતિ પૂછવામાં આવે તો પણ આજ આવે છે ભરતેશ્વર બાહુબલી રાસ, જેમાં ભરત અને બાહુબલી એમ બે ભાઈઓ, બે રાજા બનવા માટે વચ્ચેનું યુદ્ધ છે ભરતેશ્વર બાહુબલી રાસ.
પછી આવે છે મિત્રો વજ્ર સેન સુરી. એમને લખ્યું છે ભરતેશ્વર બાહુબલી ઘોર. ભરતેશ્વર બાહુબલી ઘોર. પછી વિનયચંદ્ર. વિનયચંદ્ર એમને શું લખ્યું છે મિત્રો? તો વિનયચંદ્રએ લખ્યું છે નેમિનાથ ચતુષ્પાદિકા. નેમિનાથ ચતુષ્પાદિકા. આ આપણે કયું સૌપ્રથમ ફાગુ કાવ્ય છે એમાં પણ આવશે. તો આપણે અલગ અલગ જે આવશે, જે સૌપ્રથમ શું છે, સૌપ્રથમ એમાં પણ આ જે જૈન સાહિત્યકારો છે એમની કૃતિઓનો સમાવેશ થયેલો છે. આપણે ત્યારે એમના પાછા નામ જોઈશું. વિનયચંદ્ર, એના પછી વિજય ભદ્ર. વિજય ભદ્રએ શું લખેલું છે? તો હંસરાજ વચ્છરાજ ચોપાઈ. હંસરાજ વચ્છરાજ ચોપાઈ. એના પછી છે જીન પદ્મસુરી. જીન પદ્મસુરી, તો એમને લખેલું છે સિરીથુલી ભદ્ર ફાગુ. સૌપ્રથમ ફાગુ કાવ્ય કદાચ, તો સિરી થુલી ભદ્ર ફાગુ જીન પદ્મસૂરીએ લખેલું છે. પછી આપણે બીજું જોવાનું છે રાજશેખર સુરી. રાજશેખર સુરી. તો રાજશેખર સુરીએ સૌપ્રથમ શું લખેલું છે? એમનું નેમિનાથ ફાગુ. નામ એક જ જેવા છે પણ યાદ રાખવાના છે મિત્રો તમારે, બહુ છે નહીં. નેમિનાથ ફાગુ. પછી આવે છે મિત્રો ધર્મસુરી. ધર્મસૂરીએ શું લખ્યું છે મિત્રો? તો જંબુ સ્વામી ચરિત્ર. જંબુ સ્વામી ચરિત્ર. પછી મિત્રો છે વિનય પ્રભ. વિનય પ્રભ. હવે જે વિનય પ્રભ છે એમણે લખ્યું છે ગૌતમ રાસ. ગૌતમ રાસ. રાસ, ઓકે. ફરી છે માણિક્ય સુંદર સુરી. માણિક્ય સુંદર સુરી. તો આમને લખ્યું છે પૃથ્વીચંદ્ર ચરિત્ર. પૃથ્વી ચંદ્ર ચરિત્ર. તો મિત્રો, આપણે અત્યારે જે વાત કરી એમાં મુખ્યત્વે આટલા જ યાદ રાખવાના છે. તે જે વાત કરી એમાં ખાસ કરીને રાસયુગની વાત કરવામાં આવી, હેમયુગ અને 11મી સદીથી 14મી સદી. એમાં જૈન સાહિત્યકારો, જે જૈન હતા એવા સાહિત્યકારો, તો શાલિભદ્રસુરી, એમણે ભરતેશ્વર બાહુબલી રાસ લખ્યું હતું, જે સૌ પ્રથમ ગુજરાતી સાહિત્યની કૃતિ ગણવામાં આવે છે. 11મી સદીમાં કદાચ 1885, 1185 કે 82ની સાલની આ કૃતિ છે ભરતેશ્વર બાહુબલી રાસ. પછી આવે છે વજ્રસેન સુરી, એમણે ભરતેશ્વર બાહુબલી ઘોર. ઘોર પૂછવામાં આવે તો વજ્રસેન અને શાલિભદ્ર સુરીએ ભરતેશ્વર બાહુબલી રાસ. વિનયચંદ્ર તો નેમિનાથ ચતુષ્પાદિકા, વિનયભદ્ર તો હંસરાજ વચ્છરાજ ચોપાઈ, જીન પદ્મસુરી આવે તો મિત્રો છે સિરી થુલી ભદ્ર ફાગુ. ઠીક છે. એવી રીતે રાજશેખર સુરી, એમણે નેમિનાથ ફાગુ લખ્યું, ધર્મસૂર્ય જંબુસ્વામી ચરિત્ર, વિનય પ્રભે ગૌતમ રાસ અને માણિક્ય સુંદર સુંદર સૂર્યે પૃથ્વીચંદ્ર ચરિત્ર લખ્યું. આ પરીક્ષામાં પૂછાયેલું છે મિત્રો, જેમાં હાઇલાઇટ કરીશ એ પૂછાયેલા છે. તમે પણ આ બધા જ સાથે લખતા રહેજો. હવે આપણે જે જૈન જોયા, આ બધા હતા એ જૈન સાહિત્યકારો હતા. હવે આપણે જોવાના છે એ છે જૈનેતર. જૈનેતર એટલે મિત્રો કોણ? કે જે જૈન ના હોય તેવા સાહિત્યકાર. આપણે આગળ અહીંયા વાત કરી જૈન સાહિત્યકારો અને આ જૈનેતર. તો આપણે જૈનેતરની વાત કરવાની છે. તો હવે જે જૈનેતર સાહિત્યકારો હતા, અહીં લખી દઉં મિત્રો એકવાર, જૈનેતર સાહિત્યકાર. તો જૈનેતર સાહિત્યકારોમાં નામ બહુ પ્રચલિત છે અસાઇત, અસાઇત, અસાઇત ઠાકર કે ઠક્કર એવું કંઈક છે. તો અસાઇત, આપણે અસાઇત યાદ રાખીએ છીએ, એમનું પૂરું જ્યારે આવશે ડિટેલમાં ત્યારે ચર્ચા કરી લઈશું. તો અસાઇત, તો એમની કૃતિ છે હંસા, એમનું ડિટેલમાં આપણે જોવાના છે આ, કેમ કે એમનું ઘણી બધી વાર પરીક્ષામાં અસાઇતનું પૂછાયેલું છે. તો હંસાઉલી, પછી મહાકાળીનો વેશ, એક મિનિટ મિત્રો, રામદેવ પીરનો વેશ બહુ પ્રચલિત છે. રામદેવ પીરનો વેશ ભવાઈ માટે આવે તો મિત્રો અસાઇત ઠાકરનું નામ આવે છે. હવે બીજું જોઈએ તો અબ્દુલ રહેમાન. આ બધા જૈન ન હોય તેવા કવિઓ હેમયુગ અને રાસયુગના છે. તો એમને લખ્યું છે સંદેશ રાસક. સંદેશ રાસક. ઠીક છે મિત્રો. પછી આવે છે ભીમ. આ એક લેખક કવિ છે, એમને લખ્યું છે સદૈવત્સ ચરિત્ર. સદૈવત્સ ચરિત્ર. નામ થોડા થોડા એવા જ છે મિત્રો, પણ યાદ રહી જશે. પછી છે શ્રીધર વ્યાસ. શ્રીધર વ્યાસ, તો એમણે લખ્યું છે, આ પણ ઘણી બધી વાર પૂછેલું છે, રણમલ છંદ. રણમલ છંદ લખેલો છે. કદાચ 1399ની સાલમાં લખાયો હોય એવું માનવામાં આવે છે. ઠીક છે. સંગ્રામસિંહ એક હતા, સંગ્રામસિંહ, તો એમણે શું લખ્યું હતું? તો આરાધના. તો મિત્રો આટલા છે, બીજા આપણે ડિટેલમાં જ્યારે આવશું ત્યારે કન્ટિન્યુ કરીશું. આપણે જે વાત કરી અત્યારે આ જૈનેતર સાહિત્યકારો, એમાં જૈનેતર સાહિત્યકારોમાં અસાઇત ઠાકર કે જે હંસાવલી, રામદેવ પીરનો વેશ, અને જે અસાઇત ઠાકર છે એ ભવાઈ માટે ખૂબ જાણીતા છે, ભવાઈ લખવા માટે. ઠીક છે. અબ્દુલ રહેમાન સંદેશક રાસક આવશે. ભીમ તો સદૈવત્સ ચરિત્ર, શ્રીધર વ્યાસ રણમલ છંદ, આ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાયું છે રણમલ છંદ. સંગ્રામસિંહ તો આરાધના. આટલું આવે છે મિત્રો. હવે મુખ્ય આપણે વાત કરવાની હતી હેમ યુગની. તો આપણે જે હેમ રાસ યુગ જોયું, હેમ યુગ જોયું, રાસ યુગ હેમ યુગ છે, એમાં આ બધા તો જૈન સાહિત્યકારો, જૈનેતર સાહિત્યકારો, તો એમાં મુખ્ય નામ જે છે એ છે આપણા હેમચંદ્રાચાર્ય. તો આપણે એની વાત કરવાની છે. તો હેમચંદ્રાચાર્યની આપણે વાત કરી લઈએ. તો આપણે ઘણી બધી વાર પરીક્ષામાં હેમચંદ્રાચાર્ય રિલેટેડ પૂછાય છે. તો હેમચંદ્રાચાર્ય.
હેમચંદ્રાચાર્ય કોણ હતા તમને કદાચ ખબર હશે, તો એ આપણા જે સિદ્ધરાજ જયસિંહ હતા એના દરબારમાં હતા, આચાર્ય તરીકે રહેતા હતા. હવે આપણે હેમચંદ્રાચાર્ય જે ગુજરાતી સાહિત્યકાર છે એમાં સૌ પ્રથમ આ પૂછવામાં આવે તો હેમચંદ્રાચાર્યનું નામ પ્રથમ આવે છે. હવે હેમચંદ્રાચાર્ય એમનો જન્મ લગભગ 1089, એટલે 1089થી લઈને 1173, અગિયારસો ને એક જ મિનિટ, 1173 સુધી ગણવામાં આવે છે સમયગાળો. ઠીક છે. હવે હેમચંદ્રાચાર્ય હેમયુગ કે રાસયુગના છે એવું પણ પ્રશ્ન પૂછાય છે. જન્મ 1089માં થયેલો છે અને એમનું જન્મ સ્થળ ઘણી બધી વાર પૂછાયેલું છે. જન્મ સ્થળ લખી દેજો મિત્રો, ધંધુકા, ગુજરાતનું ધંધુકા છે એમનું જન્મ સ્થળ છે. એમનું મૂળ નામ શું હતું? મૂળ નામ તો હતું એ ચાંગદેવ, ચાંગદેવ. ઠીક છે. ઓકે, તો મિત્રો અહીંયા આટલા સુધી રાખીએ છીએ. આપણે હેમયુગનો જે રાસયુગ હતી, જૈનેતર સાહિત્યકાર અને રાસયુગના જૈન સાહિત્યકારો અને જૈનેતર સાહિત્યકારો આટલા સુધી રાખીએ છીએ. આપણે હેમચંદ્રાચાર્યથી આપણે નવા લેક્ચરમાં શરૂઆત કરીશું. ઠીક છે. તો આનું કમ્પ્લીટ ડિટેલ આપણે આગળના લેક્ચરમાં જોઈશું. Thank you.